એ ન્યા કોણ મોકલે? તમારા માસીના છોકરા છે કોઈ?
હમ જી
ડ લ્યો, પણ કોઈ કારણ કાંઈ નહીં, બસ અહીંથી નીકળ્યા હતા, હાલો મારતા જ માસીને રમાડ્યા ને જિંગપિંગ ને એના બે ને, ભાઈ તમે ઝૂકો, બીજું હું કાંઈ સારું કાજુ બદામ ખવડાવ્યા જો કોઈ હિસાબે રીજે તો કે ભાઈ બીજા દેશને પણ આગળ વધવાનો અધિકાર તો ખરો કે નહીં?
હમ હમ જી યસ હમ જી હમ
બધું તમે જ લડી લેહો, ભલે હાંડવો તોય. સાહેબ, ડોનાલ્ડ ટ્રમ્પે ગદ્દારી કરી. ઘુરકિયા ઘુરકિયા કહું છું, ઘુરકિયા કરે, ભહે પણ કરડતા નથી.
yes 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 right right
હું કામ કરડાય એમ નથી, એની કોઈ ઓકાત નથી, ખાલી ભહી હકે, કરડી હકે એમ નથી. પાકિસ્તાન, અફઘાનિસ્તાન એ બધા જો ત્રાસવાદીઓના આકા છે તો રશિયા, ચીન અને America એ એના કાકા છે.
કાકા છે જી.
આ હરામ ખાયા આ લોકો છે. આપણે ચીનને વિસ્તારવાદી કહીએ છીએ, ચીન છે વિસ્તારવાદી એટલે કે દરેક, તો America હું એની માસીનો છોકરો.
સર વધારતા જવાય. યસ સર, અત્યારે આપણે જે રીતે વાત કરીએ છીએ ઓપરેશન સિંધુની વાત કરીએ તો અત્યારે થોડી એના વિશે પણ વાત કરવી છે, કારણ કે અત્યારે દેશની સંસદમાં પણ એ મુદ્દો ચાલી રહ્યો છે. એસ જયશંકર દ્વારા પણ કહેવામાં આવ્યું કે આમાં America નો કોઈ હાથ નથી અને America એ સર ફરી પાછું ભારત પર ટેરિફ લાદ્યું છે અને પાકિસ્તાન સાથે વેપાર કરવા જઈ રહ્યું છે. તો સર, આને કઈ રીતે જુઓ છો? આ કઈ રીતે ડિપ્લોમેસી છે તે અત્યારે જોવા મળી રહી છે?
સાહેબ, ડોનાલ્ડ ટ્રમ્પે ગદ્દારી કરી, સીધી વાત.
હમ
આપણે USA આયા મેરા દોસ્ત દોસ્ત કો સલામ કરો, નમસ્તે ટ્રમ્પ, નરેન્દ્ર મોદીએ કર્યું હતું અહીંયા.
જી
જો મોદી સરકાર જે કરે છે, પર્ટિક્યુલરલી narendra modi, જો કોશિશ એની સારી હોય છે.
હમ હમ
એક વસ્તુ તમને કહું, આપણે રશિયાના પણ આપણે ચીનના જિનપિંગને બોલાવીને અહીંયા સાબરમતીના કાંઠે બતકા બતકાને અમને રમાડ્યા હતા ને હિંડોળે હિંચકાવ્યા હતા ને લાલો મારો પારણીએ ઝૂલે.
યસ યસ જી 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 હમ જી સી જી હમ
શું કામ?
હમ
એનું એક મુદ્દાનો કાર્યક્રમ કોઈ હિસાબે માને છે આ પાપી લોકો?
હમ
નહીં તો નરેન્દ્ર મોદીને વ્યક્તિગત તો ચીન હારે વાંધો નથી ને, અને એ રાજી થાય તો મોદી સાહેબને એમ નહોતું કહેવાનું કે હવે તમારે આલ્યો 6 ફ્લેટનો મારા તરફથી, એવું તો કંઈ છે નહીં.
રાઈટ હમ જી
એણે કોશિશ પહેલાં કરી જોઈ કે કોઈ હિસાબે જો સમજાવટથી માની જતા હોય તો આપણે ડખો ન કરવો.
હમ
એટલે એણે બિચારાએ સાબરમતીના કાંઠે આખું ફિલ્મી સેટ જેવું બધું ઊભું કર્યું, હોનાના હિંડોળા હોય એવું ને, માસીને રમાડ્યા ને જિંગપિંગને એના બેને, ભાઈ તમે ઝૂકો, બીજું હું કાંઈ સારું કાજુ બદામ ખવડાવ્યા જો કોઈ હિસાબે રીજે તો.
જી હમ જી યસ હમ
એ ફેલ ગયું, કારણ કે ઓલાના જીનેટિક સાયન્સ જ એવું છે, એ લોકોના ડીએનએમાં ગદ્દારી છે ચીનમાં, ચીન ની ચ એવું છે.
રાઈટ હમ યસ
એટલે એણે ત્યાં એ ડખો બંધ થયો.
હમ
પછી મોદી સાહેબે બીજી મહેનત કરી કે ભાઈ સૌથી બધો હાંડ કોણ છે આખા દુનિયામાં? America. એ તો હકીકત છે, જગત જમાદાર કહેવાય છે.
America જી હમ હમ હમ
હાલો એની અહીંયા નાંગળું નાખીએ, કમસે કમ એને પટાવવાની કોશિશ કરી. એટલે નમસ્તે ટ્રમ્પ કરીને એ કાર્યક્રમ કર્યો કોરોના કાળ વખતે. એ પછી એની વિપક્ષોએ આલોચના કરી, જુદી વાત છે, એની એ વાજિબ છે.
જી જી
પણ નમસ્તે ટ્રમ્પ કરીને ભલે 100-200 કરોડ વપરાણા એવું કહે છે, પણ હવે એ તો મોટા માણાનું એવું હોય, સ્વાભાવિક છે.
હમ યસ યસ
પણ એણે એ કોશિશ કરી જ હોય. પછી બે ચાર વખત America ગયા અને હેલો હાય કર્યા અને ઘણી બધી એની એમાં આવ્યું કે હા, એવું લાગ્યું કે narendra modi અને ડોનાલ્ડ ટ્રમ્પ એમ કે બેયનું કંઈક એમ કે એવું જામે છે એવું લાગે છે, દોસ્ત હોવાનું માને છે. પણ હવે જ્યારથી બીજી ટર્મમાં ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાણા ત્યારથી એ રાષ્ટ્રપતિ તરીકે ઓછા અને ઉદ્યોગપતિ તરીકે વધુ ચૂંટાણા. હવે એને નકરો ધંધો જ નજરમાં આવે છે, એટલે ટેરિફ લગાડવાની કોશિશ કરે. જો રશિયા પાસેથી ભારત સસ્તામાં પેટ્રોલ લેશે તો અમે તમારી ઉપર 500% ટેરિફ નાખશું. એટલે કે ભારતમાંથી કોઈ માલ અમેરિકામાં મોકલવો હોય તો 500% ટેરિફ નાખશું તો જ મોકલશું, એટલે મોંઘો પડે એમ, વેચાય નહીં. આવો બધો ડખો કર્યો એણે. ટૂંકમાં એના તમામ પગલાં જેટલા છે એ વેપારી, એક મોટો વેપારી હોય ને ધંધાદારી એવા છે, રાષ્ટ્રપતિને લગતા નહીં. રાષ્ટ્રપતિ હોય ને તો એ સર્વાંગી સુખ ઈચ્છે કે ભાઈ બીજા દેશને પણ આગળ વધવાનો અધિકાર તો ખરો કે નહીં, બધું તમે જ લડી લેહો, ભલે હાંડવો તોય. એટલે અત્યારે જે ટ્રમ્પ કરે છે એ ગદ્દારી છે. મેં પેલો શબ્દ તમે વાપરો ને એ ગદ્દારી, બેવફાઈ કે ભાઈ ભારતના narendra modi નહીં પણ ભારત સરકારે તમને બધી રીતે અછોવાના કરીને એવી કોશિશ કરી કે તમે કમસે કમ ભારતની સાથે મૈત્રીપૂર્ણ વ્યવહાર રાખો. અમેરિકાનું જે અત્યારનું જેટલું પણ આર્થિક જે વાતો છે અમેરિકાની, એમાં હવે ભારતની અવગણના સંભવ નથી. અમેરિકાનું અર્થતંત્ર જે છે અત્યારે એમાં ભારતીયનું યોગદાન જે એનઆરઆઈ કહેવાય છે, અહીંના છે ન્યા રહે છે એ કહું છું, એનું યોગદાન બિલકુલ અવગણી શકાય એમ નથી. America કરતા ભારતીયોમાં બુદ્ધિ ધન વધુ છે, એટલે ત્યાંની જેટલી મલ્ટીનેશનલ કંપનીઓ જે છે મોટી મોટી, આ Facebook ને ફલાણું ઢીકણું ટેસ્લા બેસલા બધું, એમાં ભારતના લોકો વધુ છે. સીઈઓ ભારતીય લોકો વધુ છે એમાં.
રાઈટ રાઈટ
શું કામ? બુદ્ધિ તો આપણા બાપની, કાવડિયા ભલે તમારી પાસે હોય, બુદ્ધિ એના વગર ક્યાં જવાનું?
જી,
એટલે ભારતનું યોગદાન ટ્રમ્પ જે છે એ વિસરી શકે નહીં. પણ અત્યારે એનો વલણ એવું છે, કુદરતી બદલાઈ ગયા, રામ જાણે શું થયું તે. અત્યારે ટ્રમ્પ એવા નથી રહ્યા જેવા આજથી 2 વર્ષ પહેલા કે 5 વર્ષ પહેલા આપણે એને સત્કાર્યા ત્યારે લાગતા હતા. ચૂંટણી જીતવા પહેલા એણે ભારતની સારી સારી વાત કરેલી. તમે જુઓ, ન્યાય હવે આપણા જેવું રાજકારણ થઈ ગયું, પહેલા આવું નહોતું અમેરિકામાં. ચૂંટણી જીતતા પહેલા એણે શું કીધું? America જે છે એ જેહાદી લોકો માટે પ્રતિબંધ મૂકી દેશે, કોઈ પણ એવા એલિમેન્ટ્સ એટલે કે એવા તત્વો જે અમારા દેશમાં અરાજકતા ફેલાવે, મોટાભાગે કોણ છે આ દુનિયાને ખબર છે, એને અમે એન્ટ્રી નહીં આપીએ, અમારી બોર્ડર અમે સીલ કરી દેશું ઇઝરાયલની જેમ, એટલે પરિંદા બી પર નહીં માર શકે. આવી મોટી મોટી વાત કરી હતી. પાકિસ્તાનની એણે મદદ અટકાવી દીધી હતી, નથી દેવા પૈસા, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ એ કહેવાય સ્વાયત્ત સંસ્થા, પણ એ America કે એમ થાય, એટલે એ બધું મામા માસીના. એણે કીધું તમને પૈસા નથી દેવા, તમે બદમાશ જુઓ.
પહેલાં બધું કર્યું, ચૂંટણી જીતતા પહેલાં કહું છું.
યસ.
શું કામ? ત્યાં ભારતીયો જે છે એને અવગણી શકે એમ નહોતા, એના મત જોતા હતા.
રાઈટ.
આ મતનું રાજકારણ હવે અમેરિકામાં આવું કરવા માંડ્યા. હવે જીતી ગયા, જીતી ગયા પછી તો ત્યાં ક્યાં આપણા જેવું તો છે નહીં.
જી.
એટલે હવે કવિ ફરી ગયા ડોનાલ્ડ ટ્રમ્પ, હવે એ ફરી ગયા, હવે નીકળા ધંધામાં ઉતરી ગયા. એના જે ટેસ્લા જે કંપની છે, જે car બનાવે છે, આપણે જાણીએ છીએ, એને પહેલાં એણે મુખ્ય બનાવ્યા હતા પોતાના સલાહકારોમાંના એકને એક વિભાગ હોપ્યો હતો, એની હારે ડખો થયો કાવડિયાથી elon musk, એની હારે ડખો થયો.
Yes yes હમ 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 જી. હમ હમ જી. Elon Musk. જી. હમ
બાકી ભારતીય ઉપર પણ હવે બધા એ કે 500% ટેરિફ ને પછી 500માંથી સમાધાન થયું ને આમને તેમને.
જી.
હવે 1 ઓગસ્ટથી 25%ની તો વાત થઈ ગઈ.
હમ
છાપામાં આજે આવ્યું મેઇન સમાચાર કે 25% જે છે એ ટેરિફ નાખવાના.
યસ. જી. યસ.
ટૂંકમાં આપણે જે એને વફાદારી બતાવી એણે આપણને બેવફાઈ બતાવી, એટલે અત્યારે એ આપણી વિરુદ્ધમાં ચાલી રહ્યા છે.
હમ
એમાં સરકારને દોષ ઓછો દેવાની જરૂર છે, કારણ કે આ લોકો સંજોગોના પાલવમાં છે બધું. તમે દોષ દરિયાને ન દેજો.
હમ
એક તરતો માણસ ડૂબે છે, એક લાશ તરીને આવે છે.
લાશ તરીને આવે છે. યસ.
આપણે તો કોશિશ કરી કમસે કમ જો સમજે કોઈ હિસાબે તો, કારણ કે આમ થાય મોટા માણસો તો છે, હાવ આપણે માનીએ છીએ એવું America નથી તો કંઈ એ આપણને એટલી બુદ્ધિ છે narendra modi ન હોય એવું ન હોય.
હમ હમ
narendra modi તો છોડો, ભારત છે, વિશ્વના અનેક દેશો છે. જો અમેરિકામાં કાંઈ દમ ન હોય તો બીજા કોઈક ચડાઈ ન કરે, બધા આમ ઘોરકિયા કરે.
જી. હમ હમ હમ
સાઉથ ઓલો ભાઈ છે, સાઉથ આફ્રિકન વાળો ભાઈ, ઓલો સાઉથ કોરિયા વાળો, એ ઘોરકિયા કરે છે.
જી. Yes yes. જી, Kim Jong Un.
ચીન ને રશિયા ઘોરકિયા, ઘોરકિયા કહું છું, ઘોરકિયા કરે, ભહે પણ કરડતા નથી.
Yes yes yes.
હું કામ કરડાય એમ નથી, એમ કઈ ઓછી માયા નથી America.
Right right right. હમ હમ
તો કોશિશ તો બધાય કરે કે ભાઈ કોઈ હિસાબે સમજે છે.
હમ
હવે નથી નહીં, એણે ગદ્દારી કરી કે બેવફાઈ કરી, એટલે એણે ટેરિફ કાંડવાળી વાત કરી. અત્યારે ટૂંકમાં આપણી અપેક્ષા કરતાં વિપરીત ડોનાલ્ડ ટ્રમ્પ વર્તી રહ્યા છે, આ સ્થિતિ છે.
હમ હમ હમ
હવે દેખતે હૈ ક્યાં કોશિશ કરે, આ તો બધા ડિપ્લોમેટિક વાત હોય.
હમ
હવે સિંદોરની વાત જેમાં તમે પ્રશ્ન પૂછ્યો હતો કે એ વારંવાર એમ કહી રહ્યા છે કે મેં લડાઈ અટકાવી, મેં લડાઈ અટકાવી.
હમ જી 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 જી.
અને જે સિંદોરની વાત તમે અત્યારે લોકસભામાં ચાલી રહી છે એમાં આ જ પ્રશ્ન વિરોધ પક્ષો જે છે એ થોડાક ડોનાલ્ડ ટ્રમ્પ તરફ હોય ને એવું લાગે છે, કારણ કે એ બોલે એ સાચું માની લે છે.
હમ હમ
હું કામ ભારતની સરકારને ઝુકાવવા માટે કે ડોનાલ્ડ ટ્રમ્પને તમે શક્તિસિંહથી માંડીને બધાની વાત કરું, આપણા શક્તિસિંહ જે અત્યારે રાજ્યસભાના સદસ્ય છે એના સહિતના કોંગ્રેસથી માંડીને તમામ લોકોએ કીધું કે તમે ડોનાલ્ડ ટ્રમ્પ બોલે છે બંધ કરાવી નથી શકતા.
જી જી જી. હમ હમ જી જી જી. યસ. હમ
તમે એને એમ કહો ને કે ભાઈ તમારા કારણે અમે સ્ટ્રાઇક નથી બંધ કરી, અમે અમારી રીતે કરી હતી. જેમ આપણે પાકિસ્તાનની અમે જે કરીને ઓપરેશન સિંદૂર ચલાવ્યું, ડોનાલ્ડ ટ્રમ્પે એવો દાવો કર્યો કે મેં કીધું એટલે અટકાવી દીધું, સીઝ ફાયર કર્યું.
હમ હમ જી જી. યસ. હમ સીઝ ફાયર થયું. હમ
મેં એમ કે રવિશંકરને કીધું, વિદેશ મંત્રીને, મેં વડાપ્રધાનને વાત કરી વગેરે વગેરે.
જી જી. હમ જી.
હવે એ તો કહેતા જ ફરે છે, એમાં ના નથી, વિપક્ષો સાચા.
હમ
એનો જવાબમાં આ લોકો અહીંથી કહે છે એવું કાંઈ નથી, અમે અમારી રીતે કર્યું. પણ તો ઓલાને કહેવું તો જોઈએ ને કે ભાઈ તમે કયા આધારે કહો છો, તમે શું કામ જસ ખાટી જાઓ છો?
હમ યસ.
અમે નિર્ણય કર્યો છે અને અમે એમાં સીઝ ફાયર કર્યું છે, પણ એમાં નરેન્દ્ર મોદીની સરકાર થોડીક ફસાયેલી છે, કારણ કે તમે એટલે કે નરેન્દ્ર મોદીએ જાહેરમાં કીધું હતું કે આ જ્યારે પહેલગામની ઘટના બની ત્યારે એણે કીધું હતું કે બહુ ખતરનાક પગલું પાકિસ્તાને ભર્યું છે અને એને એની ભયંકર કિંમત ચૂકવવી પડશે.
જી પડશે.
આપણા જે રિપોર્ટ્સ બધા એવા છાપાઓમાં એ છે કે ભારતીય સૈન્યથી માંડીને બધા જ લોકોએ, જાણતર લોકોએ કીધું હતું કે હવે નિર્ણાયક જ લડાઈ થવી જોઈએ. નિર્ણાયક એટલે પીઓકે આપણામાં આવે ને પાકિસ્તાન કોઈ દી આપણે અમે ઊંચી આંખ કરીને જોઈ ન શકે એવું કરી દેવાનું, ખોખરા આપણી પાસે ખોખરા કરવાની જરૂર હતી.
જી જી
આપણે બરાબર મોકે પહોંચ્યા, જીતવાની ક્ષમતા તો પહેલેથી હતી, સમજી પાકિસ્તાન ક્યાં ને આપણે ક્યાં, એની કોઈ ઓકાત નથી, ખાલી ભહી હકે કરડી હકે એમ નથી.
હમ હમ
તો આપણા સૈન્યએ બિલકુલ બહાદુરીપૂર્વક ને રણનીતિપૂર્વક એવો પ્રહાર કરેલો કે પાકિસ્તાન ઘોડી વળી જાય એમ હતું.
હમ હમ હમ
પણ બરાબર એ જ સમયે જેમ ઇન્દિરા ગાંધી વખતે આ ભારતીય જનતા પાર્ટીવાળા જ કહેતા હતા કે બરાબર બાંગ્લાદેશની યુદ્ધ વખતે કર્યું હતું, પછી આપણે ત્યાંથી 1 લાખ લોકો અહીંયા આવ્યા, આપણું સૈન્ય લાહોરમાં પહોંચી ગયું હતું.
હમ જી
આપણું સૈન્ય ભારત એ સમયમાં પણ લાહોર કબજે કરે એમ હતું અને ઉપરથી ક્યાંક પ્રેશર આવ્યું અને સીઝ ફાયર જાહેર કરવામાં આવ્યું, એટલે બધું હાલો ભાઈ પાછા પતી ગયું.
યસ યસ હમ જી હમ હમ જી
તે હેઠે આવીને હીરામણ કર્યું, પાછા આવતા રહ્યા. એ બધા પાછા આવતા રહ્યા અને લાખ 2 લાખ જેટલા લોકોએ જે શરણાગતિ સ્વીકારી હતી સૈનિકો પાકિસ્તાની હથિયાર નાખીને આપણે અહીંયા આવ્યા, આપણે એ પાછા આપી દીધા, જાઓ તમ તારે પાછા તૈયાર થઈને અમારી સામે આવજો બાંધવા.
હમ જી હમ હમ યસ
અને એવું જ થયું. તો એ તે દિવસે ભારતીય જનતા પાર્ટીએ એની ટીકા કરી કોંગ્રેસની કે ભાઈ આપણે જીતવાની ક્ષમતામાં હતા તમે સીઝ ફાયર શું કામ કર્યું? હવે એ કોંગ્રેસનો વારો આવ્યો કે ભાઈ તમે શું કામ કર્યું, લ્યો કયો.
હમ જી
તો તમારું પ્રેશર એ પ્રેશર ને અમારું પ્રેશર એ પ્રેશર નહીં.
જી
અને કોંગ્રેસ વખતે ધારો કે અમેરિકાનું પ્રેશર હતું તો એ તો થોડુંક વાજીબ ગણવું જોઈએ, કેમ કે ત્યારે ભારતની હાલત અત્યારે છે એવી તો નહોતી જ, તો આપણે એનું માનવું પડે, બરાબર.
યસ નહોતી. હમ હમ
હવે તો ભારત તો ત્રીજી મહાસત્તાનું કે છો, તો તમારે ન માનવું જોઈએ.
સક્ષમ છે. હમ
એને બદલે તમે ઘોડી તો વળી જ ગયા. પછી ભલે કહેતા નથી કે ટ્રમ્પને કારણે વળ્યા, તમે ભલે કે મારી પોતાની, તમારી પોતાની શું રીત હતી, એવું કયું પરિબળ આપણે જીતી લીધું કે તમારે એ સીઝફાયર અટકાવી દેવું પડ્યું, યુદ્ધ અટકાવી દેવું પડ્યું?
હમ હમ જી જી
હજી આ રહ્યા પાપી લોકો તો છે જ, એમાં ત્રાસવાદી તો છે.
હમ
એક વખત ભૂકો કાઢી નાખ્યો હોત, પીઓકે આપણામાં લઈ લીધું હોત, પાકિસ્તાનના 4 ટુકડા કરી નાખ્યા, ખૈબર પખ્તુનથી માંડીને જેટલા પણ છે એ 4 ટુકડામાં વેચી નાખ્યું તો કોઈ દી ન રહે બાંસ ન બજે બાંસુકી, પછી તો કંઈ થાત જ નહીં.
જી જી હમ હમ હમ
એ એનામાં ઊભું થવાની ત્રેવડે હોત નહીં તો કોઈ દી થોડા લેત.
જી હમ
આપણે હાથે કરીને આપણા સૈન્યને ખરેખર રાજકીય ભોગ બનાવતો ને એવું લાગે, એ વાજીબ નથી.
હમ હમ
એ ક્ષેત્રમાં તો ન જ કરવું જોઈએ રાજનીતિ.
જી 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 હમ
કાં સૈન્યને કહેવાય કે કાં લડવું લડવું તો કે હવે તમે નિર્ણય તમે કરજો.
હમ
એને બદલે હવે તમે અડધે પડધે પહોંચી લાહોર જીતવાની તૈયારીમાં હે હે આવતા રહ્યા, આવતા હે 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 કરીને પાતળા જેમ આવતા રહ્યા પાછા.
હમ
તો ઓલા હાંધા ઓલા તો પાછા દારૂ વાંદરા દારૂ પાવ શું થાય, એ પાછા આવ્યા ને ધબધબાટી કરે છે.
જી હમ
હમણાં આપણે બધાને બુદ્ધિપૂર્વક માર્યા, ઓપરેશન મહાદેવને એ કરીને ત્રણ હમણાં પહેલગામના મર્યા.
યસ જી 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 હમ
એ બધા એનો સમયનો પણ ટાઈમિંગ પણ એવો છે ગજબનો.
હમ
તમારે સંસદમાં સિંદૂરની ચર્ચા હોય ત્યારે જ છે કે એને મારી નાખ્યા, ભલે એ તો મળે ત્યારે મારે, પણ કોંગ્રેસવાળાએ એમ કીધું કે અત્યારે જ મારી નાખ્યા કે તમે પહેલાં કાં ના માર્યા, કે હાંચવી રાખ્યા હતા બુદ્ધિપૂર્વક, કે સંસદમાં જદી ઓપરેશન સિંદૂરની ચર્ચા કરવામાં આવે તો વિપક્ષો કાંઈ બોલે ત્યારે અમારે જય જયકાર થાય, જુઓ અમે બધાને મારી નાખ્યા, પણ તો અટાણ સુધી ક્યાં ગયા હતા, કેમ ન મળ્યા?
હમ જી
એટલે બધી પ્રશ્નો તો છે ઓપરેશન સિંદૂરના.
જી જી
ભારત સરકાર એમાં ડોનાલ્ડ ટ્રમ્પને સમજાવવામાં નિષ્ફળ જેટલી રહેશે, અત્યારે તો છે જ નિષ્ફળ, કે ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પને બંધ તો કરાવો, એ નથી કરાવી શકતા.
હમ જી હમ
એ એમને બોલે જાય છે મારે કીધે બંધ થયું, મારે કીધે બંધ થયું.
જી
આપણે એમ કે તમારે કીધે નહીં, તમારે કીધે નહીં, પણ એમ હાલે કે ક્રોસ તો થવું જોઈએ ને, એ ક્રોસ નથી થતો.
હમ યસ.
એટલે વિપક્ષો અત્યારે એની ઉપર સવાર થઈ ગયા છે શાસક પક્ષ ઉપર, અને ધમાલ ધમાલ બધી સંસદમાં ચાલે છે. જી,
સર, અમેરિકાને પાકિસ્તાનથી શું ફાયદો છે? કારણ કે પાકિસ્તાન દર થોડા દિવસે અમેરિકાના વખાણ કરે છે અને શાંતિ નોબેલ માટે માંગણી પણ કરી હતી અને એવું કહેવાય રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પને શાંતિનો નોબેલ પ્રાઇઝ જોઈએ છે, એટલા માટે બધું કરી રહ્યા છે. દરેક બે દેશ વચ્ચે તે પડીને સીઝફાયર કરાવે છે. તો સર, શું લાગે છે?
પાકિસ્તાન આતંકવાદીઓના આકા છે તો America એના કાકા છે, તમે સમજો.
હમ જી હમ
આ બધાયનો તમારે પાઘડીનો વળ છેડે.
હમ
સૌથી મોટો દુનિયાનો કોઈ ત્રાસવાદી દેશ હોય એનું નામ છે America.
જી
એને પોતાને લાભ હોય ને એટલે ત્રાસવાદીઓને બગલમાં લઈને ફરે.
યસ હમ
રશિયા જ્યારે અખંડ રશિયા હતું ત્યારની વાત કરું, એણે પણ અફઘાનિસ્તાન સહિતના વિસ્તારો હડપ કરવા હતું, કારણ કે ત્યાં પેટ્રોલિયમ પ્રોડક્ટ બહુ છે, બાકી ખનિજ સંપદા બહુ છે.
જી હમ જી
આ તો એ લોકોમાં બુદ્ધિનો છાંટો નથી, તે અંદર અંદર ઢીસુમ ઢીસુમ કરીને મરી જાય છે, શિયા હોય કે સુન્ની હોય.
હમ રાઈટ રાઈટ
એટલે ભાઈ છોડો યાર, કમસે કમ મુસલમાન તો જુઓ.
હમ જી
એ જો હપી જાય તો વિશ્વના અનેક જે ઉત્તમ કક્ષાના સમૃદ્ધ રાષ્ટ્રો છે એમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સહિતના દેશનું પણ નામ આવે એમ છે.
હમ
પીઓકેમાં તો સોનાની ખાણો હોવાનું કહેવાય છે.
જી જી
રશિયાએ એમાં બધું ડ્રિલિંગ શરૂ કર્યું છે અને જે રીતે દાવો કરવામાં આવે છે એ રીતે સાચું ખોટું પાછું રામ જાણે, પણ એક સર્વે નામની એજન્સી છે, વૈજ્ઞાનિક સર્વે કરનારી એજન્સી ખનિજ સંપદાની, એણે કીધું કે અત્યારે એ ખાણોમાં એટલું સોનું છે કે જો એને બિલકુલ બહાર કાઢવામાં આવે તો America જાય, અમેરિકાએ ઘોડી વળી જવું પડે, આટલો સોનાનો એમાં ભંડાર છે.
હમ જી ઓકે હમ
કહેવાનું તાત્પર્ય એ છે કે અફઘાનિસ્તાનથી માંડીને પાકિસ્તાન સુધીનો જે પટ્ટો છે એમાં ખનિજ સંપદા બહુ છે, પેટ્રોલિયમ, બાકીના બધા ધાતુ ઇત્યાદિ ઇત્યાદિ.
જી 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 હમ
એટલે એને હડપ કરવા રશિયાએ પણ એક અખંડ રશિયા હતું ત્યારની વાત કરું છું, એણે પણ કોશિશ કરીને ત્યાં ત્રાસવાદી મોકલવા તો પોતાના તો મોકલે.
હમ
આ લોકો શું કરે, આ પારકા હોય ને એને જતી કરે. આપણે ગામડામાં પારકાને જતી કરવા.
યસ,
દરેક આખા ભારતમાં તમે જો બધા એમ કે છે કે ભગતસિંહ જેવા માણસ હોવા જોઈએ, જન્મમાં જોઈએ, પણ કોઈ શું કે બધા પડોશમાં મારી ત્યાં નહીં, મારો છોકરો તો સલામત રહેવો જોઈએ, તમારા ભલે જે થાય, એને પારકા જતી કહેવાય.
પડો તો આપણે ન હોય. યસ, જી જી, રાઈટ રાઈટ રાઈટ,
તો America હોય કે રશિયા હોય કે બાકીના ચીન હોય, એ બધાને શું છે, અમારા સૈનિક મરે નહીં, તમારા મરો ને તમારું જે થવું એ થાય.
જી જી જી
એટલે એને America પાકિસ્તાનની શું ગરજ છે? એને જ્યારે અફઘાનિસ્તાનના ત્રાસવાદીઓથી માંડી લિબિયા કયો કે ઈરાક કયો કે જ્યાં પણ માણસો મોકલવાના છે બાંધવા માટે થઈને, તો મરવા કોણ તૈયાર થાય?
હમ હમ હમ
સૈનિકો અમેરિકાના લેવલના હોય ને. હવે એને પાછું એર કન્ડિશન જેવું હોય, એ તો પાછા એ સૈનિકો એવા હોય, તો કોઈ પાગલપણમાં મરે નહીં.
જી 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 હમ
તો ભાડુતી મારાવો,
જી જી જી
ભાડુતી મારાવો, મરી પણ જાય ને કે મારી પણ નાખે, પૈસા દઈ દો એટલે વાત પૂરી.
હમ હમ હમ
એ ભાડુતી મારા જે છે એ પાકિસ્તાનમાં છે, એ અફઘાનિસ્તાનમાં છે.
યસ, હમ
માથે ફેટા બાંધી નીકળી જાય, ઢ ઢ ઢ ઢ શું છે એ રામ જાણે.
જી
ઓલા બિચારા નમાજ પડતા હોય ભગવાનની, તો ઢ ઢ ઢ ઢ લ્યો, પણ કોઈ કારણ કાંઈ નહીં, બસ અહીંથી નીકળ્યા તો હાલો મારતા જ.
જી હમ જી જી જી
આપણે કે તમારા ઘરે નીકળે, હાલો ચા પાણી પીતા જાય, એમ પાપી લોકો નીકળે ઢ ઢ ઢ હાઠી તને મારતા, અહીંથી નીકળ્યા તો મારતા જાય, એના જેવું છે આવું.
રાઈટ રાઈટ, હમ
એનામાં બુદ્ધિનો છાંટો નથી. ગમે એના મગજમાં જેણે જે ભરી દીધું હોય એ ત્રાસવાદીને કોઈ ધર્મ, કોઈ બુદ્ધિ નામની કોઈ ચીજ નથી.
હોતું નથી. જી
એને બંદૂક આપી દે એટલે ઠામ મારે કરે.
હમ હમ હમ
અફઘાનિસ્તાનમાં વાવણી હું અફીણની, ડ્રગ્સ બધું ત્યાંથી આવે ભારત, પાકિસ્તાનમાં વાયા પંજાબ, અહીંયા ભારતમાં આવે.
હમ જી જી
તો અફીણના ધંધા, ડ્રગ્સ માફિયા, એ પ્રદેશ આખા આ છે બધા.
હમ હમ હમ
હવે એ પટ્ટાની જરૂર શું છે કે જો કોઈ પણ લોકોને એમ હોય, America હોય, ચીન હોય, રશિયા હોય, ભારત હોય, ભારત તો આપણે ઠીક પડોશી છે, આ બધા પાપી લોકોએ અમુક રાષ્ટ્રોમાં જો પોતાની સત્તા કાબીજ કરવી હોય તો એ દરિયા ટપીને જઈ શકે એમ નથી, મોંઘું પડે, હાથ હાથ દરિયા ટપવા પડે, નાની માના ખેલ નથી, ને ગયા પછી નીકળવું અઘરું થઈ પડે.
યસ, જી જી હમ જી હમ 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 રાઈટ,
એના કરતાં અંદર અંદર ભલે મરતા.
જી
એટલે એ પડોશમાંથી, પાકિસ્તાનમાંથી, અફઘાનિસ્તાનમાંથી, બાકીના કેટલાક દેશ સ્થાન છે ને બધા આતંકી સ્થાન જ છે આસપાસના જે છે એ બધાને કાવડિયા દે શસ્ત્રો.
હમ જી
એટલે તમે એક વિચાર આખે જગતે ન કરવો જોઈએ કે તમે એક તરફથી કહો છો કે પાકિસ્તાન ભૂખડી બારસ છે, અફઘાનિસ્તાનમાં જેહાદી લોકો, એની પાસે શસ્ત્રો ક્યાંથી આવે?
આવે છે કે રાઈટ,
એ તો અમેરિકામાં બને છે, તો ભૂખડી બાર હોય તો એની પાસે પૈસા ક્યાંથી આવે?
હમ જી યસ,
કેમ કા કોઈ વિચારતું નથી કે તમારી પાસે એકે ઓટોમેટિક આમ આવે, AK-47 57 ફલાણા છે, ક્યાંથી આવી ભાઈ?
જી રાઈટ, હમ
આ તમારે ખાવા ધાન તો છે નહીં.
એ narendra modiએ જાહેરમાં કીધું યુએનઓમાં, યુનાઇટેડ નેશનમાં, કે હાલી હું મળ્યા છો, ઉલ્લુ બનાવો કરોડો વર્ષોથી બધાને.
હમ યસ. હમ
આ ગરીબ છે તો આ ક્યાંથી આવે? અને આમાં લખ્યું છે મેડ ઇન, ક્યાં લખ્યું છે? America, made in Britain, made in ફલાણું.
G.
તો એ ત્યાં કોણ મોકલે? તમારા માસીના છોકરા છે કોઈ?
હમ રાઈટ.
તમારી પાસે બિલ છે? પૈસા તમે લીધા? તમે ને તમે ઠાલવો છો શસ્ત્રો.
હમ હમ હમ
આ જે અમેરિકાથી માંડીને યુરોપના કન્ટ્રીઝ કે મહાસત્તા પોતાને ગણાતા રશિયા હોય કે ચીન હોય, આ બધાય પાપી લોકોને શસ્ત્રોના વેપાર છે, શાંતિના નહીં,
ચીન હોય. હમ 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 જી.
મોતના સોદાગરો છે આ.
હમ
તમે બધાય મરી કૂટો, અમને બધું મળવું જોઈએ. ખનીજ લીબિયામાં શાસન અત્યારે હતું ગદ્દાફીનું, લીબિયાનો સરમુખત્યાર ગદ્દાફી, એનું શાસન ઉથલાવી એને મારી નાખ્યો, વાત પૂરી થઈ ગઈ.
હમ જી જી જી. હમ
હવે આખે આખું અત્યારે ન્યા જે છે ને કઠપુતળીની સરકાર છે, સામ્રાજ્ય અમેરિકાનું.
જી.
ઈરાકમાં સદ્દામ હુસેન એ કેવો હતો જેવો છે, ભારતનો તો મિત્ર હતો સદ્દામ હુસેન.
હમ ઓકે.
જ્યાં સુધી સદ્દામ હુસેન હતો આપણને કોઈ પેટ્રોલિયમ પ્રોડક્ટ્સમાં આપણને બ્લેકમેલ કરાવી શકતું નહીં કે અમે તમારું પેટ્રોલિયમ રોકાવી દેશું આમને તેમને.
હમ જી.
એ માણસ આપણી ભેરે હતો.
હમ
તમે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા નટવરલાલ કરીને, હા, એનું પુસ્તક વાંચીએ તો કોઈને ખબર પડે કે સદ્દામ કેટલો આપણા માટે ઉપકારી સારો હતો, મિત્ર હતો.
ઓકે. હમ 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 હમ
આ લોકો એટલે અમેરિકાનું ધ્યાન ગયું કે ન્યા જેને પેટ્રોલિયમ પ્રોડક્ટથી માંડીને બધુંય છે અને આપણા કયામાં નથી, છે અબજો નહીં ખરબોપતિ.
હમ
એના મહેલ જોઈને અમેરિકાના સૈનિકો પાગલ થઈ ગયા, ગાંડા થઈ ગયા, સત્તાવાર ગાંડા થઈ ગયા.
ઓકે.
કારણ કે ફિલ્મી સેટમાં ન હોય એવા એના હોનાના મહેલો હતા, જેના પોખરા હોનાના હોય તો બીજું શું નહીં હોય, સમજી શકાય એમ વાત છે ને.
હમ જી જી. હમ હમ હમ
હવે એ અમેરિકાની કરડી નજર પડી એટલે સદ્દામ હુસેનને કે તમારી પાસે જૈવિક શસ્ત્રો છે, રાસાયણિક શસ્ત્રો, એમ કરી અને એને ખતમ કર્યો, ફાંસીએ ચડાવ્યો.
હમ જી. હમ
અત્યારે ન્યાય કઠપુતળી સરકાર છે.
યસ.
આપણે ચીનને વિસ્તારવાદી કહીએ છીએ, ચીન છે વિસ્તારવાદી એટલે કે દરેક, તો America હું એની માસીનો છોકરો.
વધારતા જાઓ. યસ.
એટલે મૂળ આ બધા જો પાકિસ્તાન, અફઘાનિસ્તાન એ બધા જો ત્રાસવાદીઓના આકા છે, તો રશિયા, ચીન અને America એ એના કાકા છે.
કાકા છે. જી.
આ હરામ ખાયા આ લોકો છે.
ટ્રમ્પને શાંતિ નોબેલ મળશે સર?
મળવું ન જોઈએ, ખરીદી લે જુદી વાત છે,
યસ.
છેડા અડાડે જુદી વાત છે. તમે પરીક્ષામાં ચોરી કરીને પાસ થઈ જાઓ,
જી જી. કારણ કે અનેક દેશો વચ્ચે સીઝફાયર કરાવવાનો તે જસલો છે.
નારાયણા ઉલ્લુ बनाते हैं, जो जहर पी चुका हूं वो तुम्ही ने तो दिया है, अब तुम तो मुझे जीने की दुआएं मत दो, और शोला था जल बुझाऊं, तुम तो मुझे हवाएं मत दो.
યસ. હમ એ મત.
એટલે આ હળગાવ્યું જ તે, આ હળગાવ્યું જ તમે, તો તમને નોબેલ પ્રાઇઝ મળે, ઠીક છે સાહેબ.
રાઈટ.
હવે એમાંય માથાકૂટ છે બધી, આપણે બહુ ગૌરવાંકિત થવાની જરૂર નથી.
હમ
નેચરલ નેચરલ હોતા હૈ અને ગોઠવણ.com જુદી હોતી હૈ.
જી.
હમ
એટલે આ બધામાં ડોનાલ્ડ ટ્રમ્પને માનો કે મળી જાય નોબેલ પ્રાઇઝ તો ક્યાં હું ફેર પડે સાહેબ?
હમ
નોબેલ પ્રાઇઝ એમ મહાત્મા ગાંધીને ક્યાં મળ્યું નોબેલ પ્રાઇઝ?
જી, હજુ સુધી નથી મળ્યું.
ખરેખર તો દાવો કોનો હોવો જોઈએ?
હમ માં શાંતિનો સંદેશ.
આખા વિશ્વમાં એક સલ્તનતને ટાઢે કોઠે કાઢી, ભલે પછી બીજું બધું પણ છે તો ખરું ને, શાંતિના મસીહા તરીકે વિશ્વ આખું એને માને છે ને.
જી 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 હમ યસ. હમ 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 રાઈટ.
નોબેલ પ્રાઇઝ તો એને મળવું જોઈએ. અને બીજું, એ સંસ્થાએ નથી આપ્યું તો શું ફેર પડે? મહાત્મા ગાંધીને નોબેલની જરૂર નથી, નોબેલ મહાત્મા ગાંધીને મળ્યા હોત,
જી, જરૂર પણ નથી. વાહ.
જો એને મળ્યું હોત નોબેલ પ્રાઇઝ, તો નોબેલ પ્રાઇઝની વેલ્યુ કે એની ઓર વધી ગયો હોત.
યસ, વધી જાય.
કારણ કે મહાત્મા ગાંધી નોબેલને મળે, નોબેલની શું જરૂર પડે ભલે સાહેબ?
હમ હમ રાઈટ.
ભીખુદાન ગઢવીને ક્યાં સન્માનની જરૂર છે?
જી.
એ સ્વયં સન્માનિત છે. એ જ્યાં મંચ ઉપર આવે ત્યાં એ સન્માનિત મંચ બની જાય.
હમ યસ.
મોરારી બાપુ આવે, રમેશ ઓઝા આવે, સ્વામી સત્યનારાયણજી મહારાજ આવે, દુનિયાભરના જે કલાકારો, મશહૂર કલાકારો, એ પોતે સન્માનીય છે.
જી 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 હમ
એને સન્માનની જરૂર હું કે તમે મોરારી બાપુનું સાલ ઓઢાડો કે હાર પહેરાવો કે ન પહેરાવો, ક્યાં ફરક પડતા હે?
રાઈટ. હમ જી.
એ તો છે ચંદ્રોદય જેવો ભવ્ય, દુનિયા આખી જાણે છે કે ભાઈ મહાન પુરુષ છે.
હમ જી.
હવે તમે એને સાલ ન ઓઢાડો તો કોઈક હમ કે બાપુ કહી દે, કદાચ આપણે ભૂલી બી ગયા હોય ને, બાપુ માફ કરજો તમને સાલ ઓઢાડ, અરે એમ કહે અરે બચ્ચા છોડો, તું ઓઢી લે, મજા કર.
હમ જી.
કઈ એને તો આખી જિંદગી ઓઢાડવા વાળા પડ્યા, એમના મહાનતા.
યસ. હમ હમ
તો ડોનાલ્ડ ટ્રમ્પને આ મળે તો કઈ રાજીપો કરવાની વાત નથી, એ ગોઠવણ.comથી મળે એમ છે.
જી.
એમાં તો ઘટશે નોબેલની વેલ્યુ, કારણ કે તમે જ હળગાવો છો ને તમે ઠારો, એ કંઈ યોજના ન કહેવાય.
હમ યસ યસ. રાઈટ.
એટલે આમાં કાંઈ ભારતે ગુમાવવા જેવું છે નહીં.
જી.
ખરા અર્થમાં તો જો નોબેલ પ્રાઇઝની વાતની લડત બધી ચાલે છે ને, એમાં જે એક શાંતિના દૂત મરણોત્તર મહાત્મા ગાંધીને આપવી જોઈએ ને ઐતિહાસિક ભૂલ એને સુધાર લેવી જોઈએ નોબેલવાળાએ, એવું કરવું જોઈએ.
રાઈટ. હમ જી.
જી
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર.
જી, નમસ્કાર.
અને સર, જે ઓપરેશન સિંદૂર બાદ જે ચર્ચાઓ ચાલી રહી છે, સંસદમાં ચર્ચાઓ ચાલી રહી છે અને અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે જે America છે તે એક બાજુ ટેરિફ લાદે છે અને એક બાજુ વેપાર કરે છે, તે નીતિને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.